મિત્રો, મીઠાઈ વહેંચવાનો સમય આવી ગયો છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી અઢાર જાન્યુઆરીથી ચોવીસ જાન્યુઆરી સુધી છ રાશિઓનો ભાગ્ય અચાનક ચમકવાની છે. આ રાશિઓને મોટી અને અનેક સારી ખુશખબરીઓ મળવાપાત્ર છે. હા મિત્રો, આ વખતે ભગવાન શનિદેવ બાર રાશિઓમાંથી આ છ રાશિઓ પર ખાસ કરીને પ્રસન્ન થયા છે. હવે તેમના જીવનમાંથી દુઃખ, પીડા અને કષ્ટો દૂર થઈ જશે અને તેમને ઘણો આનંદ મળશે. શું તમે જાણવા માંગતા છો કે આ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે? જો હા, તો આ વિડિયોને શરૂઆતથી અંત સુધી જરૂરથી જુઓ, કેમ કે આ માહિતી આ રાશિઓ માટે ખૂબ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. વિડિયો શરૂ કરતા પહેલા જે બધા ભક્તો જોડાયેલા લોકોને ભગવાન શનિદેવમાં વિશ્વાસ રાખે છે, તેઓ આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવજી અવશ્ય લખો. આવું કરવાથી શનિદેવના આશીર્વાદ સીધા તમારી તરફ પહોંચશે. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની, જેમનું ભાગ્ય અઢાર જાન્યુઆરીથી ચોવીસ જાન્યુઆરી વચ્ચે ચમકવાનું છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આપણા જીવનમાં થતા ફેરફારો ગ્રહોની ચાલ સાથે જોડાયેલા હોય છે. આ જ કારણ છે કે દરેક વ્યક્તિ પોતાના ભવિષ્ય માટે ઉત્સુક રહે છે. ગ્રહોની ચાલનો આપણા સામાન્ય જીવન પર ઊંડો પ્રભાવ પડે છે. ભગવાન શનિદેવ, જેમને સૂર્યપુત્ર પણ કહેવામાં આવે છે, દેવતાઓમાં ન્યાયાધીશ તરીકે પ્રખ્યાત છે. તેમ છતાં તેમને ક્રૂર સ્વભાવ ધરાવતા દેવ માનવામાં આવે છે, પરંતુ શનિદેવ કોઈને પણ વિના કારણ દંડિત નહીં કરતા. તેમના આશીર્વાદથી જીવનમાં શુભ ફેરફારો આવે છે. શનિદેવનું નામ સાંભળતા ઘણા લોકો ડરી જતા છે, પરંતુ જ્યારે શનિદેવ કોઈને પર આશીર્વાદ આપે છે તો તેમની કિસ્મત બદલવામાં વધુ સમય નહીં લાગતો. શનિદેવના દર્શન જેમના પર હોય છે, તેમ તેમની કૃપા તેથી વધુ સુખદાયી હોય છે. હવે શનિદેવ તેમની ચાલ બદલીને બાર રાશિઓમાંથી છ રાશિઓને પોતાનો આશીર્વાદ આપવાનો નિર્ણય લીધો છે. આ રાશિઓ માટે આ સમય જીવનનો સૌથી સુવર્ણ સમય સાબિત થશે. શનિદેવના આશીર્વાદથી આ રાશિઓનો ભાગ્ય આવા ચમકે છે કે તેમના જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. તો ચાલો મિત્રો, વધુ વિલંબ ન કરીએ અને જાણીએ કે તે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જે પર શનિદેવના વિશેષ આશીર્વાદ આવી રહ્યા છે. આ રાશિઓને મળતી ખુશીઓ તેમનો જીવંત પણ સંપૂર્ણ રીતે બદલાવશે. એ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાંથી પ્રથમ રાશિ જે આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવવા માંગીએ છીએ કે ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદથી તમારા જીવનમાં હવે ખુશીઓનો એક નવો ચક્ર શરૂ થવાનો છે. શનિદેવ તમારી પર ખૂબ જ પ્રસન્ન છે અને હવે તમને એક મોટી ખુશખબરી મળવાની છે, જે તમારા જીવનને પૂરેપૂરી રીતે બદલી નાખશે. તમે જે મહેનત કરી છે એનું પરિણામ હવે મળવા જઈ રહ્યો છે, જે તમને આનંદ આપે છે. સાથે જ જે કાર્ય લાંબા સમયથી અટક્યા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થવા જઈ રહ્યા છે. વ્યવસાય સાથે જોડાયેલા લોકો પણ હવે તેમની મહેનતનો ફાયદો પ્રાપ્ત કરશે અને તેમનો વ્યવસાય હવે દિન પ્રતિદિન વધતા જશે. દરેક દિશાથી લાભ જ લાભ પ્રાપ્ત થવાનો છે. આગળનો સમયમાં તમારા જીવનમાં ખુશીઓની કોઈ ખોટ ન રહેશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી કુંભ રાશિના જાતકોને સફળતા અને સમૃદ્ધિના અનેક અવસરો મળશે. સાથે સાથે નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વધારાની સંભાવનાઓ છે. જે લોકો નોકરીની શોધમાં હતા તેઓ ઝડપથી પસંદગીની નોકરી મેળવી શકશે. જો કોઈ પૈસા અટકી ગયા હતા તો તે હવે ઝડપથી પાછા મળશે. આ ઉપરાંત જે વ્યવસાયમાં અવરોધો આવી રહ્યા હતા તે હવે દૂર થશે અને તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થશે. કુંભ રાશિના જાતકો હવે નવા આનંદની શરૂઆત કરશે, કેમ કે ભગવાન શનિદેવની કૃપાથી સમય તમારા પક્ષમાં સંપૂર્ણ રીતે બદલાઈ ચૂક્યો છે. આ અવસરનો પૂર્ણ લાભ લો અને સમયને ગુમાવશો નહીં. હવે આ યાદીમાં આગળની બીજી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવવા માંગીએ છીએ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારે પણ ખૂબ જ જલ્દી કોઈ શુભ સમાચાર મળવા જઈ રહ્યા છે. તમારી મહેનતનો હવે તમારે સારું ફળ મળશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને જે કામ લાંબા સમયથી અટકેલા હતા તે હવે સફળતાથી પૂર્ણ થશે. તમારા મિત્રોના સાથે સંબંધો સારા રહેશે અને આ રાશિના જાતકોને પણ લાભ, ધનલાભ અને મોટી સફળતા મળશે. તમારે પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે અને તમારા મધુર વાણીના કારણે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદથી તમારા ધન સંબંધિત જે પણ સમસ્યાઓ હતી તે હવે સમાપ્ત થઈ જશે અને જે કાર્ય વર્ષોથી અટકેલા હતા તે હવે પૂર્ણ થશે. વૃષભ રાશિના જાતક હવે દિન પ્રતિદિન વધતા રહીશું અને તેમના જીવનમાં આગળ વધશે. તમારી સફળતાઓથી સમગ્ર જગત તમારો જલવો જોઈ શકે છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે આ સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થવાનો છે.
હવે આ યાદીમાં આગળની ત્રીજી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો, ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદથી તમારો એક શુભ સમય આવી રહ્યો છે. શનિદેવજી તમારા પર ખૂબ પ્રસન્ન છે અને તમારા માનસન્માનમાં વૃદ્ધિ માટે યોગ બની રહ્યા છે. આના પરિણામે સમાજમાં તમારી પ્રશંસા થશે, તમને સફળતા માટે નવા નવા અવસર મળશે, જેનો લાભ લઈ તમે તમારા જીવનને ઉન્નતિની દિશામાં આગળ વધારી શકશો. તમારી અટકેલા કાર્ય હવે પૂરી થવા લાગશે અને જો તમે કોઈ નવી શરૂઆત કરવાનો વિચાર કરી રહ્યા છો, તો તેમાં પણ તમને અવશ્ય સફળતા મળશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતોમાં વૃદ્ધિ થશે, સાથે સાથે ધન લાભના અનેક સોનેરી અવસર તમારા સામે આવશે. તમારા ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. વ્યવસાયમાં આગળ વધતા પહેલા સામાજિક ક્ષેત્રમાં તમને વિશેષ સફળતા મળશે. સાથે સાથે અચાનક ધન પ્રાપ્તિના અવસરો બની રહ્યા છે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે પણ સફળ થશે. શનિદેવજીની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ છે. આ અવસરની સંપૂર્ણ રીતે મદદ લો અને તેને વ્યર્થ ન જવા દો. હવે આ યાદીમાં આગળની ચોથી રાશિ આવે છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને જણાવવા માંગીએ છીએ કે હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને ખૂબ જ જલ્દી એક શુભ સમાચાર પ્રાપ્ત થવા જઈ રહ્યા છે. તમારી મહેનતનો હવે તમારે ફળ મળશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં ઘણું સારી બનશે અને જે કાર્ય લાંબા સમયથી અટકેલા હતા તે હવે સફળતા સાથે પૂર્ણ થશે. તમારા મિત્રોને સાથે મળવાવટ અને વધારે વધશે અને આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ મળશે. તમારે પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે અને તમારી મધુર વાણીના કારણે તમારા બધા કાર્ય સરળતાથી પૂર્ણ થશે. ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદથી તમારી ધન સંબંધિત સમસ્યાઓ હવે દૂર થઈ જશે અને જે કાર્ય વર્ષોથી અટકેલા હતા તે હવે સફળતાથી પૂર્ણ થશે. હવે કર્ક રાશિના જાતક દિન પ્રતિદિન વધતા રહેશે અને તેમના જીવનમાં નવી સફળતાની શરૂઆત થશે. તમારી સફળતાઓ તમારે એવી ઊંચાઈ પર પહોંચાડી દેશે કે સમગ્ર જગત તમારા જલવા જોઈ શકે છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે.
આ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને ગુમાવશો નહીં. હવે આ યાદીમાં આગળની પાંચમી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવવા માંગીએ છીએ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારું આવતીકાલનો સમય ખૂબ જ લાભદાયક રહેશે. હવે તમને ફક્ત સમાજમાં માનસન્માન જ નહીં મળશે, પરંતુ સમાજ પણ તમારી પ્રશંસા કરશે. સાથે સાથે તમારે તમારા જીવનમાં નવા અવસરો મળશે, જે તમારા જીવનને વધુ સારું બનાવશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા પર ધન લાભના અવસરો પણ મજબૂત બની રહ્યા છે. એક તરફ તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે, તો બીજી તરફ વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. સિંહ રાશિના જાતકોને હવે ચારે તરફથી લાભ જ લાભ મળશે. તમારા માટે પદોત્થાન અને પગાર વધારો માટે પૂર્ણ યોગ છે, ખાસ કરીને જે લોકો નોકરી કરતા હોય છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારે ધન પ્રાપ્તિના ઘણા અવસરો મળશે, જે તમારા જીવનને પૂરેપૂરી રીતે બદલી શકે છે અને તમારું આર્થિક સ્થિતિ મજબૂત કરશે. સાથે જ પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હોય છે તેઓ આ સુખને પણ અનુભવશે. આ રીતે તમારા જીવનમાં હવે કોઈ પણ પ્રકારની ખુશીની ખોટ નહીં રહેશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય તમારા પક્ષમાં છે અને તમારા જીવનમાં અનેક ખુશીઓ આવી રહી છે. હવે આ યાદીમાં આગળની રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકોને જણાવવા માંગીએ છીએ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારો સમય ખૂબ શુભ સાબિત થવાનો છે. ભગવાન શનિદેવજી તમારી પર ખૂબ ખુશ છે અને આથી તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. આથી સમાજમાં તમારી પ્રશંસા અને માન્યતા વધશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને હવે નવા સફળતાના અવસરો મળશે, જેનો લાભ લઈ તમે તમારા જીવનમાં આગળ વધશો. તમે જે પણ કાર્ય શરૂ કરવા માંગતા છો તેમાં તમને સફળતા મળશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને તમને ધનલાભના નવા અવસરો મળવાના છે. તમારે ઘરના વાતાવરણમાં સુખદતા રહેશે અને તમારા વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. સમાજમાં સફળતા મળશે અને અચાનક ધનલાભના યોગ બનશે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તે યોજના પણ સફળ થશે. ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદ હવે મીન રાશિના જાતકો પર છે અને હવે આ સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે. આ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને ગુમાવશો નહીં. મિત્રો, આ યાદીમાં આગળની સાતમી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકો, આ સમય તમારા માટે અત્યંત શુભ સંકેત લઈને આવી રહ્યો છે. ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદથી તમારી માનસન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે, સમાજમાં તમારી પ્રશંસા થશે અને તમને નવા અવસરોની પ્રાપ્તિ થશે જે તમારા જીવનને સકારાત્મક દિશામાં આગળ વધારશે. જે કોઈ કાર્ય તમે અધૂરા છોડ્યા હતા, હવે તે સમય પર પૂર્ણ થતા દેખાવા લાગશે. જો તમે કંઈ નવી શરૂઆત કરવા વિશે વિચારી રહ્યા છો, તો તમને તેમાં સફળતા અવશ્ય મળશે. શનિદેવજીના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતોમાં વૃદ્ધિ થશે અને ધન પ્રાપ્તિ માટે અનેક સોનેરી અવસર આવશે. તમારા પરિવારનું વાતાવરણ ખુશીઓથી ભરેલું રહેશે અને તમારા વ્યવસાયમાં ઉન્નતિ થશે. સામાજિક ક્ષેત્રોમાં તમારી સફળતા સુનિશ્ચિત છે. સાથે સાથે અચાનક ધન લાભની શક્યતાઓ બની રહી છે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમયે તે યોજના પૂર્ણ થવાની શક્તિશાળી શક્યતાઓ છે. ભગવાન શનિદેવજીના આશીર્વાદથી હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ શુભ સમયનો પૂરો લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. હવે આ યાદીમાં આગળની આઠમી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો, ભગવાન શનિદેવજીના વિશેષ આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે. આ સમય તમારા માટે માત્ર ધનલાભ લાવતો નહીં, પરંતુ તમારા વ્યવસાયમાં પણ ઘણી ઉન્નતિ થશે. જે લોકો નોકરી કરે છે તેમના માટે પદો ઉન્નતિ અને પગાર વૃદ્ધિ માટે મજબૂત અવસર બની રહ્યા છે. ઉપરાંત, જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે, તેમનું આ સ્વપ્ન હવે સાકાર થઈ શકે છે. વ્યવસાય કરતા લોકો વધુ નફો મળશે અને ધન પ્રાપ્તિના નવા અવસર મળશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે, તેમની આ મનોકામના પણ પૂરી થવાની સંકેતો છે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને તમારા પ્રેમ સંબંધો પણ વધુ મજબૂત બનશે. તમારા બધા કાર્ય અવરોધો વગર સફળતાપૂર્વક પૂર્ણ થશે. સાથે સાથે જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તેમાં પણ સફળતા નિશ્ચિત છે. ભગવાન શનિદેવજીની કૃપાદૃષ્ટિ તમારી પર રહી છે, જેથી તમારી બધી ઈચ્છાઓ પૂરી થવા જઈ રહી છે.
શનિદેવજીના આશીર્વાદથી હવે તમારે અનેક પ્રકારના લાભ મળશે, જેમાં ધનલાભ અને મોટી મોટી સફળતાઓ સામેલ છે. આ શુભ ફળોથી તમારું જીવન નવી ઊંચાઈઓ પર પહોંચી જશે અને ખુશીઓથી ભરપૂર થઈ જશે. મિત્રો, આ યાદીમાં આગળની નવમી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો, ભગવાન શનિદેવજી તમારી સાથે એક મોટો અને સકારાત્મક પરિવર્તન લાવવાના છે. આવતીકાલમાં તમે પોતે આ બદલાવને અનુભવશો. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ સમય ખૂબ જ લાભકારી રહેશે. નવી યોજનાઓ શરૂ કરવા માટે આ સમય બહુ અનુકૂળ છે. તમે જે કામ શરૂ કરશો તેમાં સફળતા નિશ્ચિત હશે. મહેનત કરતા વધુ લાભ મળવાની શક્યતાઓ મજબૂત છે, જેના કારણે તમારું આત્મવિશ્વાસ વધશે, તમારું વ્યક્તિત્વ પ્રભાવશાળી બનશે. ખાસ કરીને કાર્યક્ષેત્રમાં તમારા કાર્યની પ્રશંસા થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને માનસિક શાંતિનો અનુભવ થશે. આ સમય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી છે, જેમાં તમે અનુભવશો કે ભગવાન શનિદેવની કૃપાથી તમારી દરેક મનોકામના પૂરી થઈ રહી છે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમના માટે શુભ સંકેતો છે. તમારું જીવન તે બધું લાવશે જે માટે તમે યોગ્ય છો અને તમારી ખુશીનો કોઈ ઠીકણો નહીં રહેશે. આ સમય તમારા જીવનને સકારાત્મક રીતે બદલવા જઈ રહ્યો છે. ધન્યવાદ.